જય જોહાર, જય આદિવાસી. હું છું વિપિન રાઠવા. બ્લોગમાં બને રહો. ગામડાનું શાંત વાતાવરણ જોઈ શકો છો મિત્રો. આ છે મારું ઘર. વાદળો કેવા દેખાય છે જોઈ શકો છો. બપોરનો સમય થયો એટલે જમવા જઈએ, વિડીયોમાં બને રહો.
બપોરનો સમય થયો છે જમવાનો. દેખો, ખાવાનામાં શું છે? પનીર ડુંગળીનું શાક ને રોટલો. આગે વિડીયોમાં બને રહો.
મારા ઘર નજીક શું શું છે તમને બતાવીશ વિડીયોમાં. અમારા ગામડાની ભાષામાં અંડોરા કહેવાય છે અને સીતાફળ પણ કહે છે. જોઈ શકો છો, આ લાગેલા મોટા મોટા થઈ રહ્યા છે. બહુ ઘણા બધા લાગેલા છે સીતાફળ. આગે વિડીયોમાં દેખતે રહો, બીજું પણ બતાવીશ, જોવાનું ભૂલતા નહીં હોય. આગે વીડિયો દેખતે રહો. બીજું છે આ જામફળ, જોઈ શકો છો મિત્રો, મોટી થઈ છે જામફળી. આ જામફળ લાગી રહ્યા દેખાય, વિડીયોમાં દેખતે રહો. બહુ બધા લાગેલા છે જામફળ. અમારા વાડામાં મકાઈ પણ જોઈ શકો છો. આ રહી મકાઈ, ભીંડા, તુવર, છે ડોડો, મકાઈ. હવે થોડા દિવસમાં મકાઈ થઈ જશે. આગે વિડીયોમાં દેખતે રહો. બહુ બધું છે અલગ અલગ. શાકભાજી. આ છે લીંબી.
મકાઈ, કપાસ અલગ અલગ. આ મારો નવો બોર છે, જોઈ શકો છો. વાડાનું વાતાવરણ બપોરના સમયમાં. આગે વિડીયોમાં બને રહો. જય જોહાર, જય આદિવાસી. હું છું વિપિન રાઠવા.
અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, કરો.
અમારા બ્લોગમાં બની રહો. છે નારિયેળી, આ છે હળદર, લીંબી, લીંબુ આ જોઈ શકો છો.
આગળ વિડીયોમાં બને.
પેલી બાજુ ખજૂર, આ છે આંબો. અલગ અલગ બધું છે, જોઈ શકો છો. આ રહ્યું લીંબુ, આ છે શીગવો. અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લો. અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો આગે વીડિયો દેખતે રહો. જામફળ ફરીવાર દેખાડી દઈએ, અમારા વિડીયોમાં બને રહો. આ રહ્યું જામફળ, તમને દેખાતું હશે મિત્રો. અમારો વીડિયો દેખવાનું ભૂલતા નહીં. આ છે કાકડીનો વેલો, જોઈ શકો છો મિત્રો. ફૂલ આવી ગયા છે. અમારે વાડે વેલો છે. કાકડી ફાલે તો વિડીયોમાં બતાવીશું આગે. વીડિયો દેખતે રહો. બીજા બ્લોગ વિડીયોમાં કાકડીનો વીડિયો આવશે. જોઈ લો અમારું ઘર કેવું દેખાય છે, મસ્ત ચારે કોર. વિડીયોમાં જોઈ શકો છો, આ છે બળદ, આ છે ભેંસ, આ છે નાનું બચ્ચું. બહાર જોઈ શકો છો. વીડિયો તમને પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લો અમારી ચેનલને.